મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં કમિશન બેઝ પર વીસીઈ તરીકે કાર્ય કરતા યુવાનોને મહત્તમ આવક મળે તેવો સંવેદનાસ્પર્શી અભિગમ અપનાવ્યો છે. તેમણે આ સંદર્ભમાં એવો નિર્ણય કર્યો કે વીસીઈને રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા સોંપવામાં આવતી કામગીરી માટે ન્યૂનતમ રૂપિયા વીસ ચૂકવવામાં આવશે. મુખ્યમંત્રીના આ દિશા નિર્દેશોને પગલે પંચાયત વિભાગે પરિપત્ર કરીને રાજ્ય સરકારના વિભાગોને જણાવ્યું છે કે હવે કોઈપણ કામગીરી માટે વીસીઈને યુનિટ દીઠ ન્યૂનતમ રૂપિયા વીસનું મહેનતાણું આપવાનું રહેશે અને એટલું જ નહીં, સંબંધિત વિભાગોએ વીસીઈને કામગીરી સોંપતા પહેલા પંચાયત વિભાગ તથા ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટીને જાણ પણ કરવાની રહેશે. ફોન લાઈન પર એસોસિએટ એડિટર અરુણ શાહ જોડાઈ ગયા છે. અરુણ, શું વિગત છે આ મુદ્દા પર?
સંજીવ, ખાસ કરીને વીસીઈ એટલે કે ગ્રામ વિકાસ વિલેજ સાહસિક, જેની ભરતી ગામના જે વિકાસ કાર્યો હોય તેના સંદર્ભમાં મહત્વની કામગીરી રહે છે. કોઈ પણ જન્મ થાય ગામમાં, કોઈ પણનો જન્મ થાય ત્યારથી જન્મનું પ્રમાણપત્ર છે, મરણનું પ્રમાણપત્ર છે, ખેડૂતની નોંધણી છે, ગ્રામ વિકાસ સહિતના કોઈ પણ કામો કરવાના હોય તો તેના યુનિટ દીઠ હાલના તબક્કે ગ્રામ વિકાસના જે કાર્ય કોમ્પ્યુટર ઓપરેટર હોય તેઓને સોળ રૂપિયા લેખે ચૂકવવામાં આવે છે. તેના કિંમતમાં વધારો કરીને લાંબા સમયથી તેઓના એસોસિએશનની માંગણી હતી તેના સંદર્ભમાં વધારો કરવામાં આવે. આના સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે અને વીસીઈના જે દર છે, વર્તમાન સમયમાં જે યુનિટ દીઠ રૂપિયા સોળ હતા, એટલે કે એ યુનિટ એટલે અરજી દીઠ રૂપિયા સોળ હતા, તેનો નિકાલ કરવા માટે હાલના તબક્કે હવે તે દરનો તાત્કાલિક અસરથી તેમાં વધારો કરવામાં આવ્યો છે. પ્રતિ અરજી દીઠ રૂપિયા ચારનો વધારો કરીને હવે તે દર વીસ રૂપિયા કરવામાં આવે છે. પરિણામે કહી શકાય કે સમગ્ર ગુજરાતમાં વીસી તરીકે જે ભરતી કરવામાં આવી છે તેવા લગભગ નવ હજાર પાંચસો જેટલા વીસી તરીકે કાર્ય કરે છે, તેઓના લાભ હિતાર્થે અને તેઓની આવક વધે તેના સંદર્ભમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે હવે વીસીની જે માંગણી હતી તેને સંતોષવામાં આવી છે અને ગામના કામો, વિકાસના કાર્યો જે ઝડપથી થાય તેના સંદર્ભમાં આ નિર્ણય છે તે લાભદાયી પુરવાર થશે. જી સંજીવની.
ધન્યવાદ અરુણ, જાણકારી બદલ.